સુરતમાં એક અફઘાનિસ્તાનનો નાગરિક બોગસ દસ્તાવેજોના આધારે ભારતીય પાસપોર્ટ બનાવવાના આરોપસર ઝડપાયો છે. આ વ્યક્તિને ગેરકાયદેસર રીતે ભારતીય પાસપોર્ટ મેળવી લીધો હતો. surat crime બ્રાન્ચે એક અફઘાનિસ્તાન નાગરિક મોહમ્મદ અમીર જાવેદ ખાનની ધરપકડ કરી છે. તેણે બોગસ ભારતીય દસ્તાવેજનો આધારે પાસપોર્ટ મેળવી લીધો હતો અને સુરતમાં કાપડનો વેપાર કરી રહ્યો હતો. surat શહેરમાં રહેતા એક મૂળ અફઘાનિસ્તાન નાગરિકે વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આરોપી પર ભારતીય નાગરિકતા સ્થાપિત કરવા માટે નકલી જન્મ પ્રમાણપત્ર બનાવી તેના આધારે ખોટી રીતે ભારતીય passport, Aadhaar card, PAN card અને ચૂંટણી કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો મેળવવાનો આરોપ છે. શ્રમ અધિકારીની કાર્યવાહી બાદ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. તો આરોપી મોહમ્મદ આમિર જાવેદ ખાન મૂળ અફઘાનિસ્તાનના કાબુલનો રહેવાસી છે.
ડીજીપી સાહેબ દ્વારા 100 અવર્સમાં જૂના ગુનેગારો પકડાયેલા શોધી અને સતત કામગીરી કરવા માટે સૂચના આપેલી હતી. દરમિયાનમાં આ જ કામગીરી દરમિયાન crime બ્રાન્ચની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે એક અફઘાની નેશનલ છે, જે બોગસ પાસપોર્ટ બનાવી અને ઘણા સમયથી સુરતમાં રહ્યો છે. સુરતમાં એને બોગસ પાસપોર્ટ બોગસ ડોક્યુમેન્ટના આધારે મેળવ્યો છે. આ ઇન્ફોર્મેશનના આધારે crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામી અને એની ટીમને એક મોહમ્મદ આમિર જાવેદ ખાન, જે મૂળ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે, 2018માં એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો હતો દિલ્હી અને ત્યારબાદ surat આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ એક એના મહારાષ્ટ્ર જાલનાના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ્સો, Aadhaar card, PAN card, election card, બધા જ બોગસ ડોક્યુમેન્ટ બનાવી અને એક બીજો પાસપોર્ટ, ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો. આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએઈ, અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચૂક્યો છે અને ગઈકાલે crime બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધારે એની ધરપકડ કરી છે. એની પાસેથી બોગસ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો, ઇન્ટેન્શન, કેટલા ટાઈમથી અહીંયા રહેતો હતો, શું કામ કરતો હતો, કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતાછ ચાલુ છે.
સર, એ જે ડોક્યુમેન્ટ છે ક્યાંથી બનાવ્યો છે અને એનો મિત્ર શું કરે છે?
એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એ મહારાષ્ટ્ર જાલનાથી બનાવેલા હતા, એના મિત્ર દ્વારા બનાવેલા હતા અને એ બાબતમાં તપાસ ચાલુ છે.
મિત્રનું કોઈ સર હિસ્ટ્રી ક્રિમિનલ?
એના મિત્રની ડિટેલ અમારી પાસે છે, પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે એ રિવીલ નથી કરતા.
સર, પાસપોર્ટના આધારે ક્યાં ક્યાં જઈ આવ્યો છે?
પાસપોર્ટના આધારે એ એકવાર બે વાર યુએઈ ગયો, એકવાર યુએઈથી અફઘાનિસ્તાન ગયો અને અફઘાનિસ્તાનથી પરત પાછો india આવેલો છે.
સર, સુરતમાં શું કરતો હતો કામ ધંધો?
સુરતમાં આ કાપડનો ધંધો કરતો હતો. અહીંયા હોલસેલ માર્કેટમાંથી અલગ અલગ લોકો પાસેથી વેચી અને અન્ય રાજ્યોમાં, મહારાષ્ટ્ર અને દિલ્હી, અલગ અલગ રાજ્યોમાં કપડાં વેચતો હતો.
કોઈ ગુનાહિત પ્રવૃત્તિ?
અત્યાર સુધી એનું ફોર્જ પાસપોર્ટ બનાવી અહીંયા રહેવાનો મતલબ એ બાબતમાં એની તપાસ ચાલી રહી છે. અન્ય રાજ્યોમાં હતો તો ત્યાં કોને કોને મળતો હતો, શું કામ મળતો હતો, ધંધા સિવાય કોઈ અન્ય કારણોસર એ રોકાયેલો છે કે એ બાબતે પણ એની તપાસ ચાલુ છે.
સર, એના કોઈ રિલેટિવ, ફેમિલી પણ અહીંયા છે?
હાલમાં એ રેકોર્ડ ઉપર અમને નથી મળ્યું. એકલો રહે છે જહાંગીરપુરા વિસ્તારમાં.
સર, એ રિફ્યુજી છે તો રિફ્યુજી કાર્ડ બનાવ્યું હતું, ત્યાંથી કઈ રીતે આ?
રેફ્યુજી કાર્ડ માટે એને કાર્ડ બનાવેલું છે, રેફ્યુજી કાર્ડ પણ એને સાથે સાથે ફોર્જ ડોક્યુમેન્ટ ઉપર ઇન્ડિયન પાસપોર્ટ મેળવી લીધો છે. ઇન્ડિયન પાસપોર્ટ મેળવ્યા ઉપર એને એના ઉપર ટ્રાવેલિંગ પણ કરી લીધું છે. બે કન્ટ્રી અલગ અલગ જઈ પણ આવ્યો છે.
સર, એનું એકચ્યુઅલ નામ જ યુઝ કર્યું છે?
હા, એકચ્યુઅલ નામ મોહમ્મદ આમિર.
હાલમાં આરોપી સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મલબાર પ્લસ બિલ્ડિંગમાં રહે છે. આરોપી મોહમ્મદ આમિર યુએન રેફ્યુજી એજન્સી ઇન્ડિયામાંથી ભારત રહેવા માટેનું કાર્ડ મેળવીને ભારતમાં વસવાટ કરતો હતો, પરંતુ ભારતમાં કાયમી વસવાટ અને નાગરિકતા મેળવવાની લાલચે તેની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ કરી છે. હાલ crime બ્રાન્ચે તેની વધુ પૂછપરછ કરી છે અને તેને ભારતીય પુરાવા ઊભા કરવા મદદ કરનારને વોન્ટેડ જાહેર કર્યો છે.